આડેસર ખાતે આવેલ ઉત્તર બુનિયાદી વિદ્યાલયમાં ધોરણ દસના બોર્ડના વિદ્યાર્થીઓને પરીક્ષા આગામી આવતી હોય ત્યારે તેમને વિદાયમાન આપવા માટેના સમારોહનું આયોજન સરપંચના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. તમામ લોકોએ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી અને વિદ્યાર્થીઓ આશાસ્પદ દેખાવ કરશે તેવી આશા વ્યક્ત કરાઈ. આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. આડેસરની ઉત્તર બુનિયાદી વિદ્યાલયમાં ધોરણ દસના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા આગામી તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે, ત્યારે વિદાય સમારંભના કાર્યક્રમનું એક આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ધોરણ દસના વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આગામી બોર્ડની પરીક્ષા સંદર્ભે વિદ્યાર્થીઓના વાલીઓ પણ ખાસ હાજર રહ્યા હતા. શિક્ષકગણ, આચાર્યગણ દ્વારા અને આડેસરના સરપંચ અકબર સિદ્દીક ભટ્ટી, તમામ મહાનુભાવો દ્વારા વિદ્યાર્થીઓને શુભકામના પાઠવવામાં આવી હતી. બોર્ડની પરીક્ષા શાંતિમય રીતે પરિપૂર્ણ થાય તે પ્રકારની શુભકામના પાઠવવામાં આવી હતી અને સૌ વિદ્યાર્થીઓએ શુભેચ્છાનો સ્વીકાર કર્યો હતો અને આડેસરની ઉત્તર બુનિયાદી વિદ્યાલય ખૂબ જ આશાસ્પદ દેખાવ કરશે તેવી પણ ખાતરી આપવામાં આવી હતી. આચાર્ય અને શિક્ષકગણ તથા સરપંચ દ્વારા વિદ્યાર્થીઓને શુભકામના પાઠવવામાં આવી હતી.